હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. ગરમીમાં લૂથી બચવા બનાવીએ કાચી કેરીનું ગોળમાં શરબત. તો વજનમાં 250 ગ્રામ મેં કેરી લીધી છે. તો આ રીતની મીડિયમ એવી કેરી લઈ, છાલ કાઢી, અંદર ગોઠલીનો ભાગ કાઢી અને આ રીતના ટુકડા કરી લઈશું. હવે આ ટુકડાને કુકરમાં લઈએ તો ટુકડા ડૂબે એ રીતે પાણી એડ કરી અને ઢાંકણ બંધ કરી અને 2 સીટી બોલાવી લઈશું. તો 2 સીટી થઈ ગઈ છે. હવે જોઈ લઈએ કેરીનો બાફલો બફાણો છે કે નહીં. તો કેરી સરસ બફાઈ ગઈ છે. હવે એક બાઉલની અંદર લઈ વજનમાં 250 ગ્રામ કેરી હતી તો 250 ગ્રામ આપણે ગોળ એડ કરશું. મિક્સ કરી થોડું મીઠું, થોડું સંચળ, મરી પાવડર, શેકેલું જીરું પાવડર અને ફ્લેવર માટે મેં થોડો એલચી પાવડર લીધો છે. હવે બ્લેન્ડર ફેરવી લઈએ અને એકદમ સ્મૂથ એવી પેસ્ટ બનાવી લઈશું. તો આ શરબત બનીને તૈયાર છે. હવે નોનસ્ટિક પેનની અંદર લઈ અને ફક્ત 3થી 4 મિનિટ માટે આ શરબતને ઉકાળી લેશું. આ રીતે ઉકાળવાથી શરબત લાંબો સમય સારું રહેશે. તો વધારે ચાસણી લાવવાની નથી, ફક્ત ચીપચીપું થાય ત્યાં સુધી જ આ શરબતને ઉકાળવાનું છે. 3થી 4 મિનિટમાં ઉકળી જશે. સૂપની ગળણીએ લઈ અને આ શરબતને ગાળી લઈએ. તો આ રીતના તાવીથો અથવા ચમચી વડે શરબતને ગાળી લઈશું. શરબત ગરમ જ છે ત્યાં ચપટી એવો ફૂડ કલર એડ કરી અને શરબતને ગ્રીન કલરનું બનાવી લેશું. તો આ શરબત ઠંડુ કરી કાચની બોટલની અંદર ભરી અને ફ્રીજમાં રાખવાથી શરબત મહિના સુધી એવું ને એવું સારું રહેશે. તો આ રીતના મેં કાચની બોટલ ભરી લીધી. હવે ગ્લાસની અંદર નીચે બરફના ટુકડા, તો ફુદીના ફ્લેવર ગમતો હોય તો એક ગ્લાસની અંદર ફુદીનાના ટુકડા એડ કરીને એડ કરશું અને એક ગ્લાસની અંદર તકમરી એડ કર્યા છે, ઠંડુ પાણી અને 2થી 3 ચમચી શરબત. તો ગ્લાસ.